નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ સીએનજી રિક્ષા સહિત એક આરોપીને ઝડપી પાડતી ભિલોડા પોલીસ. ડીબીવાળા પોલીસ ઇન્સ્પેક્ટર ભિલોડા પોલીસ સ્ટેશનના જાતેથી રસ દાખવી તથા તાબાના પોલીસ સ્ટાફના માણસોને મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપેલ હતી, જે આધારે ભિલોડા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ રિક્ષા ચોરીના ગુનો દાખલ થયેલ છે. સદર ચોરીમાં ગયેલ બજાજ કંપનીની સીએનજી રિક્ષા લઈ એક ઈસમ રાજસ્થાન તરફથી આવી ભિલોડા થઈ ઈડર તરફ જનાર છે, જે હકીકત આધારે રિક્ષા ચાલકને પકડી પાડી તે ઈસમ અનિલકુમાર શંકરલાલ ભગોરા, ધંધો મજૂરી, રહે કડિયાનાલા, પાટિયા, પંચાયત નવાગામ, ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનવાળાને ચોરીમાં ગયેલ સીએનજી સહિત પકડી પાડી તેમાં આવેલ નંબર વગરની સીએનજી રિક્ષા એક લાખ પચાસ હજારની અમદાવાદ ખાતેથી ચોરી થયેલ હોવાની ખાતરી કરી ઈસમને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી અમદાવાદ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશને જાણ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.